નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વોટના બદલે નોટ મામલે સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. સાંસદો અને ધારાસભ્યોને વોટ આપવા માટે લાંચ લેવાના મામલામાં સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. બંધારણીય બેન્ચે કહ્યું છે કે લાંચના કેસમાં છૂટ આપવામાં આવશે નહીં. ગૃહની અંદર ગુનાહી પ્રવૃત્તિઓ માટે માનનીય લોકો માટે કોઈ પ્રતિરક્ષા નથી. આ સાથે સુપ્રીમ કોર્ટે 1998ના નિર્ણયને પલટી નાખ્યો છે. તમને જણાવી દઈએ કે તે સમયે કોર્ટે not four vote કેસમાં માનનીય લોકોને કેસમાંથી મુક્તિ આપવાનો નિર્ણય આપ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો સાથે લખોટી રમતા દેખાયો ઋષભ પંત. ભારતીય ક્રિકેટર ઋષભ પંતે સોશિયલ મીડિયા પર એક રસપ્રદ વિડીયો શેર કર્યો છે. આમાં તે પડોશના બાળકો સાથે લખોટી રમતા જોવા મળ્યો છે. વચ્ચે વચ્ચે તે પૂછે છે કે કેટલું થયું, ત્યારે બાળકો તેને સમજાવે છે. જ્યારે એક બાળક કહે છે કે તમે સારું રમો છો. તમને જણાવી દઈએ કે ઈજામાંથી સાજા થયા બાદ પંત આઈપીએલ 2024માં રમતા જોવા મળી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનક તેના દેશમાં કટ્ટરવાદી વિચારધારાને લઈને અત્યંત ચિંતિત છે, જે બાદ તેમણે મોટું પગલું ભર્યું છે. સુનકે અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને ઇન્ડોનેશિયાના કટ્ટરપંથી ઇસ્લામિક ધર્મગુરુઓના બ્રિટન આવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ કટ્ટરપંથીને અહીં આવતા રોકવા માટે બ્રિટન વિઝા વોર્નિંગ યાદી તૈયાર કરી રહ્યું છે. આ યાદીમાં જે લોકોનું નામ હશે તેને બ્રિટનમાં પ્રવેશ મળશે નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.